હાલો, હું વિનોદ કે સિદ્ધપુરા, રહેવાસી ભુજવાસી. આજે હમીરસર તળાવનો હું નજરાણો જોવા આવ્યો છું. તો વરસાદની મોસમ છે, તો ખાસ વરસાદમાં હમીરસર તળાવમાં કેટલો પાણી આવ્યો. ભુજની લોકપ્રિય જનતા વરસાદના સમયમાં હમીરસર તળાવ પાસે ઉગનાય ત્યારે જોવા માટે આવે છે. ભુજની હમીરસરની આજુબાજુ ખેંગાર પાર્ક, લેકી હોટલ ને ભુજિયો ડુંગર આવેલો છે. તો ભુજની લોકપ્રિય જનતાને, શોખીન જનતાને જણાવવાનું કે આપણા હમીરસર તળાવમાં કોઈ પણ જાતનો કચરો અંદર નાખવો નહીં, એ આપણી ફરજ છે. તો તમને આ મીડિયા દ્વારા વિનંતી કે કોઈ પણ જાતનો હમીરસર તળાવમાં કચરો નાખો નહીં, સાફ સુથરો રાખો રાખો એ આપણી ફરજમાં આવે છે.
સાહેબ, તમે અહીંયા રોજ આવો છો મછલીને ખવડાવવા?
હા, મારો સાંજના સમયમાં મારો નિયમ છે કે મછલીને કાંઈ પણ વસ્તુ ખાવા માટે આપવા આવું છું.
હા.